દુનિયાનો રિવાજ છે, તમને ખ્યાલ હશે, કહેવત હતી ભીમ ખાઈ અને શકુની, આવી કહેવત હતી. કાર્ય કોઈ કરે, સમજ્યા વિના લોકો આક્ષેપ કોઈ બીજા ઉપર મૂકતા હોય છે. તો આક્ષેપ બે રીતે મુકાતો હોય. એક તો એક એવી ટેવ જ હોય કે કોકનું સાંભળ્યું એટલે તરત સ્વીકારી લેવું, એની તપાસ કર્યા વિના, વિચાર્યા વિના સ્વીકારી લેવું, સમાજ ઉપર સીધો ભરોસો મૂકી દેવો, એટલે પણ મિથ્યા અપવાદનું પાપ આપણી માથે આવતું હોય છે. અને બીજું એ કે વગર વિચારે બોલી જવું, નજરે જોયું નથી પણ લોકોને અનુમાન બાંધવાની બહુ ટેવ હોય છે, અંદાજ બાંધ્યા જ કરે બેઠા બેઠા, મારા ખ્યાલ પ્રમાણે આમ, મારા અંદાજ પ્રમાણે. તારો અંદાજ આ દુનિયામાં ન ચાલે, શાસ્ત્રોએ અંદાજ બાંધ્યા છે એ પ્રમાણે ચાલવું પડે. તો એને કારણે નિજ સ્વાર્થની સિદ્ધિ માટે પણ માણસ મિથ્યા આક્ષેપ નાખતો હોય છે. ઘણીવાર કેવું થાય કે ખોટું કર્મ પોતે કર્યું હોય પણ એમાંથી બચવા માટે એ આક્ષેપ બીજાના ઉપર નાખી દેતો હોય છે. એટલે ઘણા બધા કારણો હોય. તો મહારાજ કે સ્વાર્થની સિદ્ધિને અર્થે પણ અથવા તો સમાજની અંદર આપણી વાહવાહ કરાવવા માટે પણ કોઈના ઉપર મિથ્યા આક્ષેપ ક્યારેય પણ ન મૂકો. અને મિથ્યા આક્ષેપ મૂકે તો એનું જબરજસ્ત પાપ લાગે છે. પ્રસિદ્ધ દાખલો છે, ચારે ચાર ભૂદેવો કાશીથી ભણીને આવ્યા, શહેરની અંદર ક્યાંક ગામ બહાર ઝાડ નીચે ઉતારો કર્યો, નગર શેઠ દર્શન કરવા નીકળ્યા હશે ત્યાં એમાં ચાર ભૂદેવોને જોયા. એટલે પૂછ્યું કે ક્યાંથી આવો? તો કે બનારસથી ભણીને આવીએ છીએ, જમવાનું તો કાંઈ છે નહીં. એટલે એણે સીધું મોકલાવ્યું. ખૂબ ભાવથી પવિત્ર વિદ્વાન બ્રાહ્મણો છે એમ માનીને મોકલાવ્યું. એણે પણ બહુ પવિત્ર શાહુકાર શેઠ છે, દયાવાળા છે, ધર્મનીતિવાળા છે એમ માની અને સીધું લીધું અને રસોઈ બનાવી અને બ્રાહ્મણો એના નિયમ પ્રમાણે ઠાકોરજીને ધરાવે, બ્રહ્માર્પણમ કરે. તો આંખો બંધ કરી અને ઠાકોરજીને એ ભોજન જમાડે છે. હવે એમાં કોઈને પણ ખ્યાલ નથી, એટલે દૂધપાક બનાવેલો એનું જે પાત્ર એમાં ઉપરથી સર્પને મોઢામાં લઈને સમળી જતી હશે. સર્પના મોઢામાંથી લાળ સીધી એ પાત્રની અંદર પડી. હવે નિયમ પ્રમાણે જે પાત્રમાં ઠાકોરજીને ધરાવ્યો હોય પછી બધો પ્રસાદીનો પાછો મુખ્ય પાત્રમાં નાખવામાં આવે. નથી શેઠને ખબર કે નથી બ્રાહ્મણોને આ વસ્તુની ખબર. હવે બંને નિરપરાધી છે તો એની સામે સર્પ તો મૃત્યુ પામેલો છે, સમળીને આવું કોઈ સાનભાન હોતું નથી. એટલે બ્રાહ્મણો તો આરામથી ભગવાનને સંભાળી અને જમ્યા, પણ ભગવાનને સંભાળીને તો ઝેર ખાય તો એનું ફળ એ પ્રમાણે જ મળતું હોય. બ્રાહ્મણો ભોજન કરી અને સૂતા.
થોડું ઝેર હશે એટલે જમતી વખતે એને કાંઈ એવો સ્વાદમાં ફેર લાગ્યો નહીં, પણ સૂતા પછી ચારમાંથી એક કંઈ જાગ્યા નહીં, શરીર લીલાછમ થઈ ગયા. હવે આવા પવિત્ર અને વિદ્વાન બ્રાહ્મણો, ગામના લોકો ત્યાંથી નીકળી અને જોવા માંડ્યા, બ્રાહ્મણોને હલાવ્યા પણ શરીર લીલાછમ. વિચાર કરે, કહો આ શું? નગર શેઠને ખબર પડી, એણે પણ આવીને જોયું, એને પણ બહુ દુઃખ થયું. હવે આ ચારે ચાર બ્રાહ્મણોની હત્યા થઈ એટલે યમરાજાના જે દૂત છે ચિત્રગુપ્ત, એ વિચિત્રગુપ્તને સાથે લઈને ચોપડો લઈને આંટા મારે, ચાર બ્રાહ્મણો મરાયા, હત્યા કોની માથે લખવી? બ્રાહ્મણોએ કંઈ આત્મહત્યા તો કરી નથી, તો શેઠને કાંઈ બ્રાહ્મણોને મારી નાખવાના ઈરાદો હતો અને સીધું આપ્યું એવું પણ કાંઈ નથી. તો બચ્ચા સાપ અને સમળી, તો સાપ તો મૃત્યુ પામેલો છે એટલે એનો કોઈ દોષ નથી, તો સમળીને તો ખ્યાલ જ નથી, એ તો એનો શિકાર લઈને જઈ રહી છે, માટે બધા જ નિર્દોષ છે. હવે આનો જે પાપનો જે પ્રાયશ્ચિત એ હવે કોણ કરશે? એટલે આ બધાય ચક્રાવે ચડ્યા અને બ્રાહ્મણોને જોવા માટે બધાય ભેગા થાય, જોઈ જોઈને બધાય જતા રહે. હવે બધા તો સરખા હોય નહીં, એટલે કોઈએ એવું કીધું કે આ નગર શેઠ છે ને એ ખાલી દેખાવનો જ શાહુકાર, કદાચ કંઈક પૈસા બૈસા માગ્યા હશે, નહીં દીધા હોય, એટલે નિજ સ્વાર્થની સિદ્ધિ ન થઈ હોય એટલે મિથ્યા આક્ષેપ પછી લોકો નાખતા હોય છે. એટલે એણે કહ્યું કે નગરશેઠ દેખાવમાં બહુ ભલો પણ પેટનો મેલો છે, અને એણે જ આ બ્રાહ્મણોને અદાવતથી મરાવી નાખ્યા હશે. આટલું જ એ વ્યક્તિ બોલ્યો તો ચિત્રગુપ્તએ એ ચારેય બ્રહ્મહત્યા એને ખાતે લખી નાખી. કાંઈ લેવાનું નહીં, કાંઈ દેવાનું નહીં, કાંઈ કારણ વગર ચાર બ્રહ્મહત્યાનું પાપ એની માથે આવ્યું. માટે મહેરબાની કરીને જે વસ્તુની ખબર ન હોય તો એ ક્યારેય પણ બોલવું નહીં. કોઈનો ઉત્કર્ષ દેખીને પણ કોઈના ઉપર ઈર્ષાએ કરીને પણ ખોટા આક્ષેપો આપણે નાખતા હોઈએ. ખૂબ ખૂબ ભજન ભક્તિ સત્સંગ વગેરે કરતું હોય ને આપણેથી એટલું બધું થાય એવું ન હોય તો આપણે એને પાછો પાડવા માટે એના ઉપર ખોટા ખોટા આક્ષેપો નાખતા હોઈએ છીએ. તો આનું પણ બહુ જબરું પાપ લાગે છે. એટલે કોઈનું અહિત થાય એવો મનમાં વિચાર પણ ન કરવો અને ચિંતવન પણ ન કરવું. મનથી એવું ન વિચારવું કે આનું બગડી જાય તો સારું, અથવા કોઈનું બગડેલું હોય એને જોઈને ખુશ પણ ક્યારેય ન થવું. અને જે વ્યક્તિ પાપની ખબર નથી અને એ પાપનો આક્ષેપ કોઈ સામેની વ્યક્તિ ઉપર નાખે તો એ પાપ આક્ષેપ નાખનારાને પોતાને જ લાગે છે.
કોઈનું ગુપ્ત પાપ હોય એને કદાચ જાહેર કરે, તમને કીધું નથી જાહેર કરજો એમ, પણ તમને ખબર પડી એટલે તમે જાહેર કરો. પછી સમાજને ખબર ન હોય એટલે એ વ્યક્તિના વખાણ કરતા હોય ને તમને એના કર્મની ખબર હોય એટલે તમે જાહેરાત કરવા માંડો તો એ વ્યક્તિનું કર્મ બળીને તમને લાગે છે. કાંઈ કારણ? ખોટે ખોટો સમય બગાડવો અને પાપના પોટલાઓ બાંધવા. તમને ઘણીવાર એવું થતું હોય કે આપણે તો એવું કંઈ કરતા નથી, પણ આવું આવું સાઈડ ઇફેક્ટ થાય એવું ઘણું કરતા હોઈએ આપણે, અને નાનું નાનું કરીને ઘણું બધું ભેગું કર્યું હોય. આપણામાં કહેવત છે ને કે ભેંસના શિંગડા ભેંસને ભારે, એમાં આપણે વચ્ચે પડવાની કંઈ જરૂર નથી. એમ જેણે પાપ કર્યું હશે એને કુદરત એનું ફળ આપશે, પણ કારણ વગર આપણે જાહેર કરીને એને બદનામ કરવાનો પ્રયાસ ન કરવો. અને કદાચ આવું કંઈક કરવામાં આવે, હવે કોઈ વ્યક્તિએ કોઈ કાર્ય કર્યું છે, બીજા કોઈને ખબર નથી ને તમને ખબર છે, હવે એ કામને તમે જાહેર કર્યું એટલે પહેલી વ્યક્તિ પછી સમાજમાં મોઢું ન બતાવી શકે એટલે એ આત્મહત્યા કરે, તો માણસ માર્યાનું પાપ જેણે વાત જાહેર કરી એને લાગે. કર્મનો સિદ્ધાંત તો બહુ અટલ છે, આપણને ખબર નથી હોતી કયું પાપ કોને લાગે છે. યાજ્ઞવલ્ક્ય મુનિ એવું કહે છે કે જે બીજાનો ઉત્કર્ષ દેખી અને ઉત્પન્ન થયેલી ઈર્ષ્યાથી બીજા ઉપર મિથ્યા આરોપ મૂકે છે, તસ્ય તદેવ પાપમ દ્વિગુણમ ભવતી. તો યાજ્ઞવલ્ક્ય મુનિના જજમેન્ટ તો બહુ જબરજસ્ત હોય. કોઈ વ્યક્તિનો ઉત્કર્ષ દેખીને ઈર્ષ્યાએ કરી અને બીજા ઉપર ખોટે ખોટો આક્ષેપ મૂકે તો એણે એ પાપ ભલે નથી કર્યું એટલે એને તો લાગવાનો કોઈ પ્રશ્ન નથી, પણ જે પાપનો આક્ષેપ, દાખલા તરીકે કોઈ માણસ ચારિત્રથી બિલકુલ શુદ્ધ છે, સમાજમાં એની ખૂબ સારી કીર્તિ છે, પણ આપણાથી એ જોયું જતું નથી, આપણા પાડોશમાં રહે છે, કાયમ એની વાહ વાહ થાય અને ઈર્ષાળુ સ્વભાવ હોય, તો પછી એ સમાજમાં એવું જાહેર કરે કે એણે આવી ભયંકર ભૂલ કરી, એ ચારિત્ર ભ્રષ્ટ છે. હકીકતમાં પેલો નથી, પણ છતાંય હવે સમાજને તો આંખો નથી હોતી, ખાલી કાન જ હોય છે, એટલે સમાજ એવું સ્વીકારી લે કે આ વ્યક્તિ આવી હશે ને એના પાડોશીએ કીધું એ તો ખોટું ન જ હોય. હવે આવું વિચારી પેલી વ્યક્તિ સ્વચ્છ છે છતાંય પણ જેણે એના ઉપર મિથ્યા આક્ષેપ નાખ્યો એને એકવાર નહીં બે વખત વ્યભિચાર કર્યાનું પાપ એની માથે કારણ વગરનું જાય. જો યાજ્ઞવલ્ક્યજી શું કહે છે કે તદેવ પાપમ દ્વિગુણમ ભવતી, એને બેવડું એ કર્મ ભોગવવું પડે છે. માટે બહુ ધ્યાન રાખવું, ક્યારેક આપણે કોઈના રાગ દ્વેષથી આવા બધા પાપને નોતરીને તો ભેગા નથી કર્યા ને.
વળી ખોટું બોલ્યાનું પાપ હોય, મિથ્યા અપવાદનું પાપ હોય તો એ પણ બેવડું લાગે છે. વળી એટલું જ નહીં, મૃષાવદન મિથ્યાભિશસ્તસ્ય યદ યદ દુષ્કૃતમ જાતમ તદપી સમાદત્ત ઇતિ. જેના ઉપર મિથ્યા આક્ષેપ મૂકેલો હોય, હજુ આ વધારાની એક વાત બતાવી કે જેના ઉપર તમે મિથ્યા આક્ષેપ મૂક્યો કે આ વ્યક્તિએ ચોરી કરી છે, તો બની શકે કે એણે કદાચ ચોરી નથી કરી, પણ ચોરી સિવાયના એ વ્યક્તિએ જેટલા પાપ કર્યા છે એ બધા ભેગા થઈને આક્ષેપ નાખનારાને લાગે છે. પેલો બિલકુલ ચોખ્ખો થઈ જાય. ઘણી વખત તમે સમાજની અંદર જોયું હશે, એના કર્મોથી તમે પરિચિત હો, આખી જિંદગી એણે આવા ખોટા કર્મ કર્યા હોય, પણ છતાંય છેલ્લી અવસ્થામાં એ બહુ સુખપૂર્વક શરીર છોડે. છેલ્લી અવસ્થામાં એને વાત સમજાઈ જાય, સારા માર્ગે વળી જાય. કરેલા કર્મ તો ભોગવવા જ પડતા હોય, પણ છતાંય એની અસદગતિ નથી થતી. એનું કારણ શું? આજુબાજુના ઈર્ષાખોર પાડોશીઓ, સગા સંબંધીઓ, એણે આ રીતે એના ઉપર ખોટા આક્ષેપો મૂકીને જરાક કર્યું હોય ને જાજુ કરીને સમાજમાં બતાવે તો એ કરેલું કર્મ અને એણે એની લાઈફમાં કરેલા બીજા ખોટા કર્મ એ બધા જ ભેગા થઈને એને વળગે. હવે આક્ષેપ નાખનારાને કર્મ વળગે એટલે પહેલી વ્યક્તિ બિલકુલ ચોખ્ખી થઈ જાય, એનું અંતઃકરણ પવિત્ર બની જાય, એટલે એ તરી જાય અને પહેલો ડૂબી જાય. એટલે આ કારણ વિનાની ઉપાધિ ઓરવા જેવું છે. માટે ક્યારેય કોઈના ઉપર ખોટો આક્ષેપ ન મૂકવો. મેં અગાઉ કહ્યું એમ, માણસ માત્ર ભૂલને પાત્ર, એની કદાચ ભૂલ થઈ હોય, એણે તમારામાં વિશ્વાસ મૂકીને, એક તમે એના નજીકના સંબંધી છો એ નાતે વિશ્વાસ મૂક્યો હોય તોય ભલે, તમે સારા સત્સંગી છો એ નાતે વિશ્વાસ મૂક્યો હોય તોય ભલે, તમે સજ્જન છો, તમે મને રસ્તો બતાવશો અને આ મારી વાતને જગ જાહેર નહીં કરો એવો વિશ્વાસ તમારા ઉપર મૂકીને તમને કદાચ એણે પોતાના દોષ જો કયા હોય તો એણે પ્રાયશ્ચિત માટે, પાપમાંથી મુક્ત થવા માટે કયા હોય તો તમારે એ પાપનું પ્રાયશ્ચિત એને તમે બતાવી શકો છો, અથવા તો એને તમે સમજાવી શકો કે ભાઈ માણસ માત્ર ભૂલને પાત્ર, પણ હવે એ રસ્તે ક્યારેય ચાલવું નહીં. આ રીતે સમજાવી અને એને જો તમે પ્રાયશ્ચિત કરાવો તો એ માણસ બચી જાય, ફરીવાર ક્યારેય ભૂલ પણ કરે નહીં. પણ એણે જે તમારા ઉપર વિશ્વાસ મૂકીને તમને વાત કરીને એ વાત જો તમે કોઈ બીજાને કરો તો એણે પછી દુનિયામાં જીવવા જેવું રહેતું નથી. જ્યાં સુધી વાત બે કાન સુધી પહોંચી હોય ત્યાં સુધી વાંધો નહીં, ચારે પહોંચી એટલે પછી એ તરત ચોરે પણ પહોંચી જાય.
અને લોકની અંદર પેલી વ્યક્તિએ બિચારીને ભૂલ થઈ હોય પ્રાયશ્ચિત માટે તો તમને એને ખૂણે બેસાડીને એકલા બોલાવીને કીધું હોય તો એને કોઈ દિવસ જાહેર કરવું નહીં. અને જાહેર કરે તો એ વ્યક્તિએ જે પાપ કર્યું એ ડબલ થઈને આ વ્યક્તિને કોને જાહેર કરનારાને લાગે છે. એટલે આ બધી વસ્તુ, આ શ્લોક છે ને એ ગાંઠનો ગોપી ચંદન ગુમાવવા જેવો છે. માટે હંમેશા બધાથી દૂર રહેવું. ક્યાંય પણ કોઈના વિશે કોઈ કાંઈ પણ બોલતા હોય અને આપણને એ માણસમાં વિશ્વાસ ન હોય, આપણે જાણતા ન હોઈએ તો હંમેશા એનાથી દૂર રહેવું અને એવું કહેવું કે ભાઈ સૌના કરેલા સૌ ભોગવે, કુદરત એને દંડ દેશે, આપણે તો કાંઈ નજરે જોયું નથી. અને ઘણી વખત નજરે જોયેલું પણ ખોટું હોય છે. માટે ક્યારેય પણ ભૂલ ન કરવી મિથ્યા આક્ષેપથી. કારણ કે બહેનોમાં નવરાશનો સમય ને એટલે આ વસ્તુ ખૂબ વધારે, અહીંથી અહીંયા, અહીંયાથી અહીંયા નવરાશ મળે. તમે જુઓ તો બહારથી શાકભાજી લઈને આવ્યા હોય તો આને વજન ન લાગે, બે હાથમાં બે થેલી હોય ને કોક મળી જાય તો અડધો અડધો કલાક નીકળી જાય. તો ત્યાં શું તમે શિક્ષાપત્રી ભાષ્યની ચર્ચા કરતા હો? અહીંયાનું અહીંયા, અહીંયાનું અહીંયા. ભગવાનના ભક્તએ નિયમ લેવો, ક્યારેય કોઈની ખોટી વાત સાંભળવી નહીં. અને બીજું કે તમને એમ થાય ખોટી ન સાંભળવી તો આપણને શું ખાતરી ખોટી હશે, આવું સાચી છે ખોટી એની ખાતરી કરાવવા જવું આપણે કાંઈ જરૂરી નથી. એના કર્મનો દંડ કુદરત એને આપશે. તમને પૂછવા આવે કે મારાથી આમ થયું છે તો એને રસ્તો બતાવો. બાકી આવા કાર્યની અંદર કોઈ દિવસ માથું મારવું જ નહીં, જો આપણે કોઈના ખોટા પાપના ભાગીદાર ન થવું હોય તો. તો આ રીતે મહારાજે આજ્ઞા કરી, મિથ્યા આક્ષેપ ન મૂકવો.